આજે અત્યારે નહીં પણ હજારો વર્ષથી માતાજીની Navratri આસો સુદ અને સાતમ અને આઠમના રાતના બાર વાગે માતાજી એક ડગલું બહાર આવે છે. એવી માન્યતાથી માતાજી ડગલું બહાર આવે છે, એ માન્યતાના લીધે અહીંયા મેળો ભરાય છે.
જય માતાજી મિત્રો, આજે આપણે આવ્યા હતા પારનેરા ડુંગર ઉપર માતાજીના દર્શન માટે. અહીં મહાકાળી માતા અને ત્રિમુખી માં ચામુંડમાં બિરાજમાન છે. તો આગલા વિડીયોમાં આપણે એ ત્રિમુખી માં ચામુંડમાના દર્શન અને ઇતિહાસ વિશે જાણ્યું છે. જો હજી સુધી તમે વિડીયો ન જોયો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એ વિડીયો જોઈ લેજો. આ ભાગ બેની અંદર મહાકાળી માતાના આપણે દર્શન કરાવશું. ગુફાની અંદર મહાકાળી જે છે એ મા બિરાજમાન છે. પથ્થરની ગુફા છે, ચારે બાજુ પથ્થરની ગુફા છે અને એની અંદર મહાકાળીમાં બિરાજમાન છે. અને એવું કહેવાય છે કે દર વર્ષે Navratri ની અંદર માતાજી જે છે એક ડગલું આ ગુફાથી બહાર આવે છે એવું કહેવાય છે. તો એના વિશે વધુ માહિતી આપણે આ મંદિરના પૂજારી પાસેથી લઈશું. આપ જોઈ રહ્યા છો આ મંદિર છે અને મંદિરની અંદર પથ્થરની ગુફાની અંદર મહાકાળી માં બિરાજમાન છે. આપ દર્શન કરી શકો છો, આ જોઈ શકો છો પથ્થરની અંદર મહાકાળી માતાના. તો વિડીયો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરજો. આવો વિડીયો બનાવવામાં ખૂબ જ જે છે એ મહેનત લાગતી હોય છે, તો એક લાઇક જરૂરથી કરી દેજો અને આવા જ વિડીયો જો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીં છત્રપતિ shivaji મહારાજને મહાકાળીમાં અહીં સાક્ષાત દર્શન આપ્યા હતા અને માતાજી જે છે સ્વયંભૂ અહીં પ્રગટ થયા હતા એવું કહેવામાં આવે છે. તો આ મંદિર વિશે અને shivaji મહારાજના ઇતિહાસ વિશે સંપૂર્ણ માહિતી આ મંદિરના પૂજારી પાસેથી આપણે લઈશું. તો ચાલો મળીએ મંદિરના પૂજારીને અને આના વિશે વધુ માહિતી લઈએ. તમારો પરિચય આપજો. અને આ મંદિરની અંદર મૂર્તિ જે છે એ પથ્થર ફાડીને એવું લાગે છે કે પથ્થરની અંદર મૂર્તિ છે, તો જેની શું વિશેષતા છે તેના વિશે થોડીક માહિતી આપજો.
હવે તમે, મારું નામ મેહુલભાઈ મહારાજ, પારનેરા માતાજીનો પૂજારી. અમારી અહીંયા સાતમી પેઢી ચાલે છે. તો માતાજીનું તમે ઇતિહાસ જાણવા માંગતા હોય તો ઊંચા કોટડામાં એક મુખ છે ચામુંડા માતા, ચોટીલામાં બે મુખ છે.
હા,
તો આપણે અહીંયા ત્રણ મુખે બિરાજમાન છે માતાજી, ચંડિકા, અંબિકા, નવદુર્ગા સ્વરૂપે. માતાજીના ત્રણ મુખ છે, એક શરીર છે. ચોથી મહાકાળી અને પાંચમી આપણી શીતળા માતા. એ પાંચો દેવી એક જ મંદિરમાં રહેતા હોય. પણ અમારા પૂર્વજો કહેતા, તેમ મારી સાતમી પેઢી ચાલે તો અમારા પૂર્વજો એમ કહેતા કે માતાજીમાં કંઈ ઝઘડો થયો બહેનો બહેનોમાં, એટલે મહાકાળી રિસાઈને અહીંયા ગુફામાં આવી ગયા. તો ભવાની માતાએ શિવાજીને વરદાન આપેલી ઘોડી અને તલવાર.
હા,
રાજસ્થાનમાં શિવાજીએ પ્રસન્ન કરેલા ભવાની માતાને, મહાકાળીને.
હા,
મહાકાળીએ ત્યારે વરદાન આપેલું કે તું જ્યારે પાછો ફસાઈ જશે ત્યારે હું તારી રક્ષા કરવા હું પોતે આવીશ. તો અંગ્રેજોને સાત વખત લૂંટેલું શિવાજીએ. તો ઇતિહાસમાં આપણું પારનેરા ગામનું નામ છે. તાજ કિલ્લા પરથી શિવાજીએ ચડાઈ કરી લઈને સાત વખત સુરતમાં અંગ્રેજોને લૂંટેલાને. પછી અંગ્રેજોએ આ બધું એમને ઘેરી લીધા, એમના બધા એટલે અંગ્રેજોએ ઘેરી લીધા ત્યારે shivaji પાસે માતાજીને અહીંયા યાદ કરી રીતે માતાજીને આસો સુદ સાતમ ને આઠમ માતાજીનો અહીંયા મેળો ભરવામાં આવે છે. તો આ માતાજી એક ડગલું આજની તારીખે બહાર આવે, બરાબર? એવી શ્રદ્ધાથી આજે હજારો વર્ષથી મેળો ભરાય છે માતાજીનો. અને આ માતાજી જ્યારે પ્રસન્ન થયેલા, હા, માતાજી જ્યારે પ્રસન્ન થયેલા ત્યાં shivaji અહીંયા ઘોડી કુદાવેલી, સામે નદી છે, એ નદીને પાર કરી લીધી.
આ મૂર્તિ અંદર જે છે એ સાતમ આઠમને બહાર આવે,
તે નદીનું નામ પાર નદી કહેવામાં આવે. એક ડગલું અહીંયા દેખાયેલું, બીજું નાસિક. પછી shivaji અહીંયાથી દેખાયેલા નહીં. કેમ ગણવામાં આવે તો આપણા પાર નદીના મધ્ય ઘોડીના ડાબલા પણ છે વચ્ચે પથ્થર પર જોવામાં આવે. એટલે આ ઇતિહાસ પુરાણમાં છે. આ રીતના માતાજીની અહીંયા ઉત્પત્તિ છે મહાકાળી માતા. મહાકાળી માતા પાછા માતાજી આ shivajiના વરદાન દેવા પાછા અહીંયા પ્રગટ થયેલા અને અહીંયા જ બિરાજમાન થઈ ગયેલા માતા. સ્વયંભૂ છે માતાજી. આજે અત્યારે નહીં, અત્યારે નહીં પણ હજારો વર્ષથી માતાજીની Navratri આસો સુદ અને સાતમ અને આઠમના રાતના બાર વાગે માતાજી એક ડગલું બહાર આવે છે. એવી માન્યતાથી માતાજી ડગલું બહાર આવે છે, એ માન્યતાના લીધે અહીંયા મેળો ભરાય છે. અને એ માતાજી જ્યારે shivajiને પ્રસન્ન થયેલા ત્યારે બહાર આવેલા અને માતાજી અહીંયા જ બેસી ગયેલા. પણ એ પરચાના પ્રમાણે માતાજીએ આશીર્વાદ આપેલા ને એ ભક્તો તે Navratri માં અહીંયા મેળો થાય છે સાતમ અને આઠમનો, અને એનું ખૂબ જ મહત્ત્વ રહે છે. આપણે અહીંયા સ્વયંભૂ છે. છેલ્લા shivajiને એ અહીંયા પ્રસન્ન થયેલા. તો અહીંયા માતાજી ચામુંડાનું ખાણિયું ત્રિશુલ છે. તે છ મહિના અહીંયા પાનેરા રહી, છ મહિના ચોટીલા અને છ મહિના કોટડા રહી, પણ એ અદ્રશ્ય સ્વરૂપે છે અત્યારે, કારણ કે કળિયુગ છે.
જેના નસીબમાં હોય એના દર્શન થાય છે બધા.
હા, એ તો
આ મંદિરની અંદર જે છે એ મૂર્તિ છે એ ક્યાં માતાજીની છે તેના વિશે થોડીક માહિતી આપજો.
આ મૂર્તિ મહાકાલી માતાની છે.
મહાકાળી માતાની. મહાકાળી, ચામુંડા અને અંબિકા ત્રણ માતાજી અહીંયા બિરાજમાન છે.
આ મહાકાલી માતા અહીંયા છે. ચંડિકા અંબિકા navgurga સ્વરૂપે ત્યાં ત્રણ મુખે ચામુંડા છે અને શીતળા માતા સામે છે. એટલે કુલ પાંચ દેવી અહીંયા છે. કુલ પાંચ દેવીનું અહીંયા મંદિર છે.
ખૂબ જ સુંદર જે છે માહિતી આપણને પૂજારી મહારાજે આપી છે મંદિરના ઇતિહાસ વિશે. ઉપરનો નજારો કંઈક આવો છે, આપ જોઈ શકો છો. ખૂબ જ સુંદર જે છે ઉપરનો નજારો જે છે એ છે. અને અહીં છત્રપતિ shivaji મહારાજનો કિલ્લો પણ જે છે આપ નિહાળી શકો છો વિડીયોની અંદર. છત્રપતિ shivaji મહારાજનો કિલ્લો આપ જોઈ શકો છો, હાલ પણ મોજૂદ છે. તો વીડિયો પસંદ આવ્યો તો મિત્રો એક લાઇક કરજો અને વધારે વધારે ગ્રુપમાં શેર કરજો. જય માતાજી.